જામનગર કે જે છોટી કાશીના ઉપનામથી પ્રચલિત છે, જેમાં રામનવમીના મહાપર્વને અનુલક્ષીને યોજાનારી રામસવારી પહેલા શ્રી રામદૂત હનુમાનજી મંદિરના પ્રાંગણમાં ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રસાદ પૂજા કરવામાં આવી હતી અને ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી તેમજ હનુમાનજીની પ્રતિમાની અનેક મહાનુભાવોના હસ્તે પૂજા અર્ચના કરવામાં આવ્યા પછી ચારેય પ્રતિમાઓને રથમાં બિરાજમાન કરી નગર ભ્રમણ માટે મોકલવામાં આવી હતી. મહાદેવ હરમિત્ર મંડળ અને ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુ વ્યાસની રાહબરી હેઠળ રામદૂત હનુમાનજી મંદિરે ભગવાન રામચંદ્રજીની પ્રસાદ પૂજા કરવામાં આવી હતી, જ્યાં પૂજારીની ટીમ દ્વારા રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીની શોભાયાત્રામાં જોડવા માટેની પ્રતિમાઓનું પ્રાસાદ પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન પદે નગરના અગ્રણીઓ જોડાયા હતા અને તેઓ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન વિધિ કરવામાં આવી હતી. રામ સવારી સમગ્ર શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી.